જગતમાં સૌથી મોટો ગુરુ કોણ તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું પ્રવચન આપ્યું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
તો એટલા તો તમે અજ્ઞાની નહીં કે તમને પાપ પુણ્યની ખબર ના પડે. બધાને ખબર પડે છે કે કોકનું લઈ લેવું, કોકનું પડાઈ લેવું, કોકના મારવો, કોકના નેહાકા લેવા, કોકના હકનું લઈ લેવું, કોઈની જોડે છેતરપિંડી કરવી, આ બધું પાપ છે. માંસ મટન ખાવું, જે જીવો છે મૂંગા પ્રાણી, એની હત્યા કરી એના રસોઈમાં શું કહું, મને તો બોલતા એ થાય, જો હું મેલડી આવું કહું. તો આ બધું ભગવાને તમને ખાવા પીવા નહીં આલ્યું, છતાંય તમે ખાધું પીધું, હત્યા કરી, તો ભગવાન તમારી પર દયા કરો ખરો? ખાલી વિચાર કરજો. કયા શાસ્ત્રોમાં લખ્યું છે ખાવા પીવાનું? તો કહે છે કે ના માતાજી, કોઈ શાસ્ત્રોમાં તો નહીં લખ્યું, પણ અમારા વડીલો પહેલેથી ખાતા એટલે અમે ખાતા આયા છે માંસ મટન બધું. પણ મારા સાનિધ્યમાં આયા પછી જો સંકલ્પ કર્યો હોય કે હવે પછી નહીં ખાવું, તો જે પહેલા ખાધું ને એના નામથી મુઠ્ઠી મુઠ્ઠી ચકલાના ચડ કે કૂતરાના બિસ્કીટ ખવડાવી દેજો, હું મેલડી રાજી રહી. જો એટલું થોડું ઘણું પૂર્ણ કર્યું મારા કહેવા અનુસાર, તો મારા ભગવાનને બતાવીશ, જો કેતાર સુધી બહુ ખાધું, બહુ પાપ કર્યા, પણ હવે સતના માર્ગે આવી પૂન દાન કરતા થઈ ગયો, એટલે મારો ભગવાન તમારી ગમે તેવી અરજી હશે, જો પૂરી ના કરી આલું તો હું મેલડી મટી જાઉં. એવું નહીં હોતું ખાલી માતાઓ જ નડતી હોય, માતાઓ કરતા વધારે પોતાના કર્મો નડતા હોય છે. આ બધી શીખ આલે એમનું સાચું માવતર કહેવાય. ન કે ઠેર ઠેર મંદિરો, ઠેર ઠેર ભુવાસ જાઓ છો, પૂછો છો, દોડા નાખી નાખી જે તે વારણ કારણની વિધિઓ બતાવી તમારી જોડે પાંચ પચીસ હજાર નું પડાવવાનું જ કર્યું હશે, હું મેલડી આવું કહું. કોઈ એવી શીખ ના આલી. જે શીખ આલે શું કહેવાય? ગુરુ માતા. ભલે રામ. હું તો નહીં કહેતી કે મને ગુરુ માનો, પણ તમને યોગ્ય લાગતું હોય, મારા ઉપદેશ તમારા મગજમાં પડતા હોય, કરેલા હશે કે હું મેલડી આવું કહું.
ભલે પોતપોતાની વિચારધારા પ્રમાણે, પોતપોતાની ભક્તિના આધારથી દરેક અલગ અલગ સંપ્રદાયના ગુરુઓ ઉપદેશ આપતા હોય. બધાને એક હરખું ભાવતું નહીં, એમ બધાને એક હરખું જ્ઞાન ફાવતું નહીં. પણ તમે દેવગતિ વાળા છો, માતા વાળા છો, એટલે તમને મારી વાણી મીઠી લાગે છે. કોક સ્વામિનારાયણ સંપ્રદાય વાળા બેઠા હોય શું કે આ શું અંધશ્રદ્ધા, પણ એ એમનો વિષય છે, તમને તમારો વિષય છે. પણ હું પહેલા હું એવું મેલડી કહીશ કે મોટા મોટો ગુરુ કોણ? મને કોઈ જવાબ આલે? માં. <laughs> ભલે આ જ્ઞાનધામથી હું બહાર કાઢી જ્ઞાનનો પ્રકાશ ફેલાવવાનું કામ કરીશું મેલડી. મોટા મોટો આખો સૃષ્ટિનો, આખો બ્રહ્માંડનો મોટા મોટો ગુરુ હોય ને તો મારો વિષ્ણુ નારાયણ, જેને અનંત કોટી બ્રહ્માંડ એનાથી ઉત્પન્ન થયા, એની નાભીથી બ્રહ્મા જેવા બ્રહ્મા ઉત્પન્ન થયા, એના લલાટથી કપાળથી શંકર ભગવાનની ઉત્પત્તિ થઈ, એના અંશથી દરેક દેવી દેવતાઓ, રાક્ષસો, દાનવો બધા ઉત્પન્ન થયા. એવા મારા વિષ્ણુ નારાયણના ગુરુ માનજો. પેલા હું મેલડી આવું કહું, જે તમારો મારો બધાનો ગુરુ, એનાથી જ દરેકને ગુરુની અંદર પ્રેરણા પૂરી, એનાથી જ શાસ્ત્રો ગ્રંથો લખાયા. અને સમાજમાં ધીરે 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 પોતપોતાની વિચારધારા, પોતપોતાની વાણી પ્રમાણે આખા દેશમાં, આખા ભારત દેશમાં હિન્દુ ધર્મનું જ્ઞાન વેચાયું. મેલડી આવું કહું. પેલા વિષ્ણુ નારાયણને નમન કરજો, બીજા નમન કરજો તો સૂર્ય નારાયણને, એ બીજા ગુરુ કહેવાય આખા સૃષ્ટિના. શમ શમ કહેવાય? એના પ્રકાશથી વસ્તુ દર્શન થાય છે, એના પ્રકાશથી તમે મન માતા જોઈ શકો છો, એના પ્રકાશથી કોઈ વસ્તુ, કોઈ વ્યક્તિ, ગમે તે વસ્તુ જોઈ શકે છે, દેખાય છે પ્રકાશના કારણે. એટલે તમને જ્ઞાન થાય છે કે આ ફલાણો ભાઈ છે, આ માતાજી છે, આ માતાજીની ગાદી છે. તો બીજા ગુરુ અને ત્રીજા ગુરુ હોય તો તમારા મા બાપ, જેણે જન્મ આલ્યો. જન્મ આલ્યો તો ભલે, પણ જન્મ આલી નાનપણથી તમને મમ્મી પપ્પા કાકા કાકી બોલતા શીખવાડ્યું. મેલડી આવું કહું.
જેને બધું ધીરે ધીરે જ્ઞાન આલ્યું કે આના પપ્પા કહેવાય, મમ્મી કહેવાય, કાકી કહેવાય, દાદા કહેવાય, દાદી કહેવાય. તો ત્રીજા ગુરુ છે ત્યાં મા બાપ. ચોથા ગુરુ છે જે તમારા સ્કૂલમાં તમે ભણ્યા, તમને ગુજરાતી લખતા શીખવાડ્યું, ઇંગ્લિશ લખતા શીખવાડ્યું, હિન્દી વાંચતા શીખવાડ્યું, એ ભાષા શીખવાડનાર ચોથા ગુરુ એ કહેવાય. ભલે આટલા બધા ગુરુ કદાચ નમન ના કરો, પણ કાલ ગુરુ પૂનમ છે ને, તો મનથી સ્મરણ કરી લેજો, મારો ભગવાન રાજી રહેશે. એથી ભણ્યા કર્યા, જ્ઞાન થયું, ભાષા આવડી, એટલે પોતપોતાના આવડત પ્રમાણે આ તમે હિન્દીમાં તે રામાયણ જોઈ શકો છો, જોઈ શકો છો. કંઈક ને ઇંગ્લિશ આવડતું તો ઇંગ્લિશમાં રામાયણ જોઈ શકો. ગુજરાતી તો જો કે માતૃભાષા છે, એટલે કોઈ શીખવાડી ના શીખવાડી, પણ ઘેર પોતાની માતાએ પોતાની માવતરે જ શીખવાડી હશે. આ જે બી હું બોલું છું એ તમને સમજણ પડે છે, તો આના પહેલા જે જ્ઞાન તમને જ થયું, જેણે કર્યું એ મારા પહેલા મોટા ગુરુ એ કહેવાય. હું મેલડી આવું કહું છું. મારી વાત હું સમજો હો. ગુરુ પૂનમનું મહત્વ હોય છે. ખાલી નમસ્કાર કરશો તોય તમારું ઈડી નહીં જાય. અને સાચું ધર્મ શું? જેણે તમને કંઈક આપ્યું છે એને નમન કરવા, આભાર વ્યક્ત કરવો, આ મહા મહાનતા કહેવાય. તમને કંઈક ગમે તે વસ્તુ આવી, ગમે તે શીખવાડ્યું, આભાર, આટલો તો તમે કરી શકો. ભલે દુનિયા છેડા જાઓ ના જાઓ, મારા પારે આવો ના આવો, પણ ઘેર બેઠા કદાચ મન માતાને ખાલી મારા સાનિધ્યમાં આવીને સલાહ સૂચનથી કદાચ તમારી સદબુદ્ધિનો વિકાસ થયો હોય ને, તો ઘેર બેઠા માનજો કે મારી ગુરુ માતા તો હું આશીર્વાદ આલીશ. મને માતાને જ માનજો, મારા દીકરાને માનવાની જરૂર નહીં. સબ મારા દીકરાની વ્યક્તિગત ઓળખ ખરી તમારી? કોઈની કોઈની વ્યક્તિગત ઓળખ હોય અને એ ગુરુ માને તો બરોબર છે, પણ કોઈ આમાંથી બેઠેલા ભાવિકોને મારા મારા દીકરાની વ્યક્તિગત ઓળખ નહીં. તમે ઓળખો છો તો મન માતાને જ, મન સોલંકી પેઢીની બહુચરને, મન મેલડીને, મન સતીને, મન વહાણવટીને, મન ચામુંડા મહાકાળીને,
મામા રામ રામ.
તો મને જ ગુરુ માનશો તો માતા એવું કહું છું, કદાચ મારો દીકરા ગુરુ માને, મારો દીકરો કદાચ કર્તવ્ય પાલન ના કરી શક્યો, પણ હું તો સાચું ધર્મ છું. કદાચ ઘેર બેઠા ગુરુ માની હશે અને ગમે તેવો શંકાનું સમાધાન કરવું હશે, ગમે તેવો પ્રશ્ન હશે, ગમે તે દેવગતિની વાત હશે, ખાલી મનથી પ્રાર્થના કરજો. ગુરુ બનીને કદાચ તમારી અંતર આત્મામાં પ્રેરણા ના પૂરું તો મેલડી નહીં. અને એનાથી કદાચ સાચું ખોટું નક્કી કરવાનો તમારા અંદર વિવેક નષ્ટ થઈ ગયો હશે તો માતા એવું કહું છું, સપને આવીને અણસાર આલ દઈશ કે દીકરા તારી આ પેઢીની વાત છે. હું માગીશ નહીં કઈ તમારી જોડે, મને દક્ષિણા આલો, મને આ આલો, પણ મનથી માનો છો તો તમારી મનથી માનજો. પણ મારા પેલા જેને જે જે શીખવાડ્યું છે એને ના ભૂલતા. આજનો મનુષ્ય એટલો સ્વાર્થી હોય, જો કદાચ કંઈક મળવાનું હોય, પ્રાપ્ત થવાનું હોય, તરત જ શરણ પકડી તમે મારા ગુરુ, તમે મારા ગુરુ, તમે મારા ગુરુ. કાલ મારા પગ પકડીને કહે છે ગુરુ, આવતા વર્ષે બીજો કોઈ ગુરુ બદલાઈ ગયો છે, થાય કે નહીં? એટલે હું એવું ઈચ્છતી નહીં કે તમે મારા શરણ પકડીને પછી બીજે કોકના શરણ પકડવા જાઓ, એટલે હું મેલડી કહું.